એ જગાડો ને. આ કાગળમાં સાઈન કર, નકર તારી છોરીને મારી નાખશું.
એના કોઈ ના કરશો, હું સાયકલ દઉં.
હા, નકર બધા નાટક ના કરે. લે સાયકલ.
સાયકલ નકર તારી ને તાર સોરીને બે બે પતાઈ દઈશું.
મારા જોડે કઈ ના કરતા.
આ બાજુ, આ બાજુ ભાઈ.
છોડી દેવાના. હેડ.
એ માં, તારા બેને જીવા તારા.
ભણીને ભણતર. ભલે દેવી ભલે, ભલે દેવી ભલે, ભલે દેવી ભલે, ભલે દેવી ભલે. એ લાલવાદી ફૂલવાદી રાજા આયા વાદી આયા. એ કોમરું દેશની. હાથમાં લીધા ઘઉં, એ હાથમાં લીધા ઘઉં અને ચોખે ચોખ્ખું કહું, હાથમાં લીધા ઘઉં અને ચોખે ચોખ્ખું કહું, રેણ બોલે મારી માતા ખોટું થવારે નહીં જવું.
યા ચમ ધૂના લે આર્યો? યા લાલજી બોલાવવું પડશે. લાલજી તો જોલે લે હું કરી જો ધૂના યાર.
હા બોલ, શું દિવસ
આ ગમે કોક માતાજીનું હોય યાર.
મારા છોકરાને મગજની બીમારી બરાબર, હું એ બધા માનતો નહીં.
લે માતાજીનું કેવાય ધૂના, તને ખબર પડે બુદ્ધિ ની ભક્તિ તને?
મારા છોકરા મગજની બીમારી હોય ને એટલે હું પૈસા આલીને ડોક્ટર બોલાવીને એનો હોજ કરાવડાય.
લે ડોક્ટર ના કરા, માતાજીનું કોમ છે યાર. ભુવા બોલાવવા જ પડશે આપડે.
એ બધામાં હું નહીં માનતો ખરેખર. હું સાચું કહું, મારા છોકરાને મગજની બીમારી છે,
લે તું મોન નકા ખોઈ બે તારા છોકરાને એક ને એક છોકરો તારો. હા હું તો રહે ભુવા બોલાવવા જ પડે યાર. તું ગમે કા ભુવા બોલાવવા પડશે આપડે.
હું માનતો જ નહીં. તો મારા છોકરાને ધારા દવાખાને લઈ જઈએ.
લે મોહમ્મદ લે મરી જાય છોકરો, મરી જાય તારો. એ લાલજી હું બોલાવું ભુવાન યાર. ભુવા બોલાવવા પડશે યાર. બોલાવું છું હું ભુવાના બે બોલાવતા હું ભુવાન.
બોલાવા જ બોલાય, હું નહીં માનતો એવા બધાને, બરાબર?
કરેલું હોય તો ભોગવવું જ પડે લાલજી, આપણા કર્મ કર્યું તો ભોગવવું જ પડે આપડે.
હા તે તમારે બોલાવા જ બોલાવો.
લાલજી બોલાવવા પડે, હું બોલાવતા ભુવાન આવું ના ચાલે યાર.
હા તે બોલાવો.
આ તો છોકરો ખોઈ જાય આપડે આવડા. તું લે હું બોલાવીને આવું.
હો બુઆ પણી કરવા જાતા બુઆ મારા, અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. એ કાચેડોના દેશમાં, કોંગરુ દેશમાં ખભે
કીધું તું ને, પણ ખબર હતી કે કંઈક આપણે આવવાનું જ છે.
પગ મૂક્યો ને તાની જ હુજ પડી જઈ હતી મને.
જે બે નંબર કરીને લીધું હોય ને ગમે તે કરીને, એ તો પાછું આલું જ પડે.
વાત સાચી છે.
હરમનું કોઈ દી ટકા નહીં. લેવડો અંદર.
નોખો કે હન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. ભુવાજી આવતા હતા માતાન લાવતા હતા, ભુવાજી આવતા હતા માતાન લાવતા હતા, પછી ઝેણા ઝેણા ઘૂંઘરા વાગતા હતા, માતાના કંકુ પગલિયા પડતા હતા.
મને ખબર તો હતી કે અહીંયા આવા આપણે આવવાનું થશે, બરોબર? પણ મને ગરીબની હાય લીધી આપણે.
વાત સાચી, એ તો ખબર પડી જ જઈ હતી પહેલા.
ગરીબની હાય લે ને એનું ભગવાન કદી સારું ના કરે.
એ તો ન્યાય છે, નિયમ છે. આરામનું લીધેલું ચોય નહીં ગયા, એને જ ભોગવવાનું હોય.
પાછું તો આલું જ પડશે, નકર પાછળથી એના છોકરા ભોગવશે.
વાત સાચી. અત્યારે એના છોકરાથી એટલે જ આપણે બોલાયા.
હમ અને એવો એ માણસ કેવો હોય? આમ બીજો આ મોનતો નહીં, પણ આપણે મોનાવાનું હોય. આપણા બે બેન પણ જો ના મોને ને.
મોનશે તો ખરી ને. ભુવા પાણી કરી દેવી છોડી દેવી છે.
મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું જાગી.
કલાજી યાર, તું ખબર નહીં પડતી પેલા ભુવાજી આઈને બે યાર. હા ભુવાજી, ઓના લીધે જ ભુવાજી મારા બધું ઘરમાં નુકસાન છે યાર.
અને હું આ બધું?
લે બેને તું યાર. બે બે ભાઈ.
બે ભાઈ
શું પ્રોબ્લેમ?
અમારી યાર આ નાના ભાઈનો છોકરો યાર ધૂન ધૂન જ કરે યાર, એ નાના માનતા નહીં.
એ આવું કરશે
એટલે માતાજી નું કહેતા ખબર ના પડે યાર.
શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ.
બુવાજી. આ બધામાં હું નહીં માનતો, પણ જો મારા છોકરાને સારું થઈ જાય ને તો તમે માગો ને એટલા પૈસા આવું તમને.
તાર છોકરાને તો સારું થઈ જાય બરોબર, અને હું દુઃખ એમાં જોણી બે આવી એમ બરોબર. અને એ માટે જો અમારી માતા અમન જો આ પાઠ ઉપર કહેવાતી હોય અને અમારે કહેવું હોય તો વેણ પડે. હવે લાલવાદી વેણ હા ને વેણ
હા વેન સબ
છે છે
રેડો તાર લાલવાદી આવો મેદાનમાં હેડો.
હા એ ભાઈ,
બોલો.
તારા છોકરાનું મગજની બીમારી નહીં ભાઈ, દેવનું દુઃખ છે, સમજ્યો
શું કેવું બોલો?
ગમ ગમે તેવા એ વાત થઈ જાય, તમે માગો એટલા પૈસા આલું. વાત કરો યાર.
એટલે પૈસા ના અમે ભૂખા નહીં ભાઈ.
ભાઈ? એને તારા ને પાપ કરેલા આડા આવે તારા છોકરા ઉપર, તે ગુના કર્યા અને તારા છોકરા ઉપર બધું આવે છે.
હું કહેતો તો તને ગુના ના કરે, આપણે ભોગાવત પર આ જન્મમાં આપણે ગુના. માતાજી જેવો કહી દો ને એ ભોગાવા તૈયાર હો.
ભૂલવા દે, મને ભૂલવા દે.
હા
હવે એને પર તો મારા મનમાં જે હે હું કહી દઉં આ ભાઈને
બરોબર.
ઘણો.
હા બુવાજી હા.
હા ને લાલજી, જમીન ના હું ડખા હતા ભાઈ, સરિયો બતાવી હતી તમે, જમીન લઈ લીધી હે
કઈ જમીન?
ભાઈ. જે ભાઈ જોડી તે જમીન લીધી હે ને,
હા
એ ભાઈએ માતા મૂકી છે તારા ઉપર
એ એવી વાત હશે કે હું એ ભાઈને હાલ બોલાવું, એ ભાઈ આ આવે ને મટી જતો હું મોનું નકા આપણે ના મોને. આ બધું
એમાં વાત થયું ખબર મહેમાન, તમારે અત્યારે એવું લાગતું હોય કે માતા હોય ને, પણ માતા હોય જાગૃત હોય, તમે ભૂલો હો. અને ગરીબની હાય લેવા મજા નહીં અત્યારે.
ભાઈ. એ ગરીબની છોકરી તેવું કિડનેપ કરી હતી ભાઈ જમીન માટે, યાદ કર તું.
બધું મને યાદ છે બરાબર કે મેં જમીને એ કુવા પેલું સરી મેકીને બરાબર લઈ લીધી, પણ હું મોનું છે રીતે એ ભાઈને બોલાવું ને અત્યારે
તો ભાઈ વિપુલભાઈ, તમારા ભાઈ માનતા નહીં તો તમારે ભાઈને અત્યારે હાલ હાજર કરવા પડશે યાર.
લે મોન ના યાર, તું મોન
તો એ ભાઈને ફોન કરી નહીં બોલાય, હવે આવે ને મટી જાય હું મોનું.
અરે યાર, લે આટલું બધું દુઃખ ઘરમાં તોય તને હજુ નહીં પડી હે.
બોલાવો બોલાવો ને પણ પેલાને.
તું રે, હું પેલા ફોન કરીને બોલાવ્યું એમને.
કર્યો ફોન લે.
આવજ છે લાલજી, આવજ છે રહ્યો બી આવજ ભાઈ.
આનું કર્યું આપણું પેલી જમીન માટે જવાનું તે
લે હજુ તને જમીન પડી આપણા છોકરા અંદર ઘરમાં મરવાના.
એ તો ડોક્ટર આવશે ને એટલે કમ્પ્લીટ થઈ જશે.
એ
લે ડોક્ટર હતા માતાજીનો ભુવાજી એમની કેતા હે.
હા લ્યો મેહુલભાઈ,
જો વળગું હું તો માતા હવાર પડવા રે નહીં દઉં. હો જોઈ લ્યો ને તમે જૂના ચોપડા, દેવીઓના ઇતિહાસ.
બસ આ તો માતાનો જવકો થયો એટલે આવ્યો.
વપરો ભાઈ,
હા બોલો.
તમારી જમીન આ ભાઈએ લઈ લીધી હતી
હોવા
અને તમે માતા મૂકી હતી, માતા અંબારી હતી ને,
હોવા, આ માતાનો દવકો થયો એટલે આ વગને પગ મૂક્યો, નકર હું પગ ના મેલતો. એ સમયે મેં મારી માતા મેલી હતી.
તો તમારી માતા પોસરી યાર પોકી જઈ આ ભાઈના ઘેર એના છોકરાને ધૂનતો કરી નાખ્યો.
મારી છોરી જેટલું રોઈ હતી, કિડનેપ કરી હતી.
કુવાસીની હાય લીધી આ ભાઈએ. એટલે ભાઈ આ ભાઈનું ચોઈ સારું થાય.
હું કહું તને પેલાની કહેતો હોય ખોટું ના કરે કોકનું, તું પોત પૈસા ઓછા કમાવાના, તો ખોટું કરી ના કમાવાય.
હવે તમે કયો એમ કરું બોલો.
હું કહું એ નહીં, મારી માતા કે કરવાનું હ.
ભાઈને દંડ તો ચૂકવવો જ પડશે ભાઈ,
આ
તમે તમે પેલા મારા છોકરાને મટાડવાનું કરો, બીજું બધું રાહ દો.
જમીને પાછી આલવી પડશે ને બીજો દંડ.
લે મટી જાય લે, તું બહુ બોલે નહીં.
તો એ નહીં, હું લાલવાદી એટલે છોકરાને બોલાવીએ આપણે, બરોબર?
હા તો બોલાવો એના છોકરાને
લે
તમે હાથ મેલી દ્યો,
બોલાવો.
હા, જો હાથ મેલતા મટી જતું હોય ને હું તમને પગે પડું યાર.
લે ભુવાજી ની હાલત બહુ ખરાબ એ ઊંઘી રહ્યો હોય યાર.
તમે મોકલો એ છોકરાને. જો
હું ને લેતા લે લે તું ને લેતા હું જામેલું ભુવાજી ઓલે બુદ્ધિ જ નહીં તારા.
બુવાજી બોલો.
હો રોજ ઢાળજે ઘેર પઠરે તારા, વાગે ડાકલા ને આવે રે માતા.
મેહુલભા,
હા
તમારા માતાનો વેન આવતો હોય ને તો આ છોકરા ઉપર હું હાથ મૂકું અને આ છોકરો કમ્પ્લીટ થઈ જાય, બરાબર?
હા હા,
અને ભાઈ તારા છોકરાને કમ્પ્લીટ થઈ જાય એટલે તારા ભાઈની જમીન પાછી આલવી પડશે અને તારા ઓની માતાએ જઈને કગરી પડવું પડશે તારા છોકરાને બેને જઈને.
હા, તે મટી મટી જશે તો હું બધું કરી નાખે.
મંજૂર છે?
તો મારી માતાનો જે દંડ થાય એને ભોગવવો પડે.
ભોગવવો તો પડશે જ.
હા.
ગણો બુવાજી, આ વેણ છે.
ગણવાનું
હા વેણ ચાલે લાલજી,
આવ છો.
હા બોલો.
ખબર ભાઈ, જો તારા આરી જમીન હે ને મને પાછી આલવાની અને તારા ને તે ઈન માતાએ જઈને કગરી પડવાનું અને જે દંડ થાય એ ભોગવવું પડશે. અને લે ભાઈ, જો આ હાથ મૂકું તારો છોકરો કમ્પ્લીટ શાંત થઈ જાય, પેલા જેવો થઈ જાય ને તો આજથી તારા
ભુવાજી કમ્પ્લીટ થઈ ગયો મારો છોકરો? એટલે ભુવાજી થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, કશું થતું નહીં ને?
ના કેવું પડે ભાઈ, ના કેવું પડે
જા જા, ખાટલામાં જઈ હોઈ જાઓ.
ભાઈ. હવે તારા કીધેલું તારે કરવું પડશે ભાઈ,
ભુવાજી કમ્પ્લીટ થઈ ગયો ભુવાજી, ભુવાજી કમ્પ્લીટ થઈ ગયું.
કીધેલું તારે કરવું પડશે પણ
હા એ તો ભુવાજી હું હાલ દે બધી અમની જમીન. મેહુલભાઈ મારી ભૂલ થઈ ગઈ હો મેહુલભાઈ,
એ તો માતા વ્યવહાર થાય તાને હું કોઈ નહીં બોલતો.
કરશે ભાઈ.
હા
તમે તમારી માતા અંબારી હતી ને, તમારી માતા પોજરી યાર પોકી જઈ.
ઓહો, તો મારી માતાની દયા, મને વિશ્વાસ હતો ગયા સુધી કે પાછો જરૂર લાવ.
મારી ભૂલ થઈ ગઈ હો ભુવાજી.
ભાઈ. ત્યાં ભાઈની જમીન લઈ લીધી હતી અને એની છોરીની હાઈ લીધી હતી ભાઈ કિડનેપ કરીને.
હા.
અને આ ભાઈ માતાએ જઈને રોયો તો અને એ માતાએ તારા છોકરાને આવું કર્યું, હેરાન કર્યો. તારા જઈને એની માતાએ કગરી પર છે એની જમીન પાછી આલી દેજે, એટલે જતા તારા કમાન.
હો ભુવા પણી કરવા જાતા ભુવા મારા, અલ્યા ભાઈ ભુવા પણી કરવા જાતા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા.